આ છે મોરબી શહેરને પાણી પૂરું પાડતો મચ્છુ બે ડેમ. આપ જોઈ શકો છો કે આ ડેમમાં પાણી ખૂટી ગયું છે. ડેમમાં માંડ ડિસેમ્બર મહિના સુધી ચાલે તેટલું પાણી છે, પરંતુ તંત્ર દ્વારા પાણીની વ્યવસ્થા માટે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવતા હોવાનું હાલ તો જણાઈ રહ્યું છે. પરંતુ તંત્રની આળસ કદાચ મોરબીવાસીઓ માટે જળસંકટ લાવે તેવા સંકેતો દેખાઈ રહ્યા છે. જો કે તંત્ર દ્વારા પાણીની ચોરી ન થાય તે માટે પોલીસ પહેરો ગોઠવી દેવાયો છે.
મચ્છુ બે ડેમમાં ત્રણસો અડસઠ એમસીએફટી પાણી છે અને આશરે દરરોજ સાડા ચાર એમસીએફટી પાણી ઘટાડો થાય છે. અને અમારું આયોજન મચ્છુ બે ડેમમાંથી મોરબી શહેરને પાણી પૂરું પાડવા માટે એકત્રીસ બાર બે હજાર બાર સુધીનું છે. અને આ વર્ષે ડેમ પૂરો ભરાયેલ નથી વરસાદના અભાવના દુષ્કાળના કારણે, તેથી પાણીનો જથ્થો ઓછો હોય, આખું વર્ષ પાણી અમે આપી શકીએ તેમ નથી.
હાલ ડેમમાં ત્રણસો અડસઠ એમસીએફટી જેટલું જ પાણી છે, જે પૈકી કેટલોક પાણીનો જથ્થો તો ડેડ સ્ટોક છે. મોરબીની રોજની પાણીની જરૂરિયાત ત્રણ એમસીએફટી જેટલી છે, જ્યારે એકથી દોઢ એમસીએફટી પાણી બાષ્પીભવન રૂપે ઉડી જાય છે. આમ આવનારા જળસંકટ માટે તંત્ર દ્વારા નર્મદાના પાણી અને નવા સ્ત્રોત વિશે વિચારવા સિવાય કોઈ જ વિકલ્પ રહ્યો નથી.
હવે મોરબી તાલુકાના કુલ છોતેર ગામ છે આપણે બે હજાર એકની સેન્સસ મુજબ. હવે એમાં અડસઠ ગામો અત્યારે જૂથ યોજનામાંથી પાણી પુરવઠા બોર્ડ પાણી આપે છે. હવે જૂથ યોજનાના ગામો છે એમાંથી પચાસ ગામો એવા છે કે જેને નર્મદાની કનેક્ટિવિટી આપણે ઉપલબ્ધ કરાવેલી છે, એટલે નર્મદાનું પાણી એને આપણે આપી શકીશું. તેર ગામો એવા છે કે જ્યાં બોરની સ્થાનિક વ્યવસ્થા છે કે જે બોરથી પાણી આપણે આપી શકાય. પાંચ ગામો એવા છે અડસઠમાંથી કે જ્યાં આપણે કોઈ નર્મદાની કનેક્ટિવિટી નથી, પ્યોર મચ્છુ બે ડેમ આધારિત જ છે. એટલે એને કાં તો આપણે સ્થાનિક વ્યવસ્થા અમારું યાંત્રિક વિભાગ છે એના પરામર્શમાં રહી અને અમે બોર કે કૂવા કે જે કંઈ કરવાનું થતું હશે એ કરવાની વ્યવસ્થા અમે વિચારેલી છે.
મચ્છુ ડેમમાં પાણીની જો કદાચ બાર્યો સમરો તાતી જરૂરિયાત ઊભી થશે તો અમારું જે પંચાસર ખાતે ઓક્સિડેશન પોન્ડ છે ત્યાં આગળ નર્મદાનું જોઈન્ટ છે. ભૂતકાળમાં પણ નગરપાલિકા દ્વારા અહીંયાથી મોરબી શહેરના નાગરિકોને પાણીની સુવિધા પૂરી પાડવાનો પ્રયત્ન કર્યો છે નગરપાલિકાએ, અને આ વખતેનું પણ એવી જ રીતે આયોજન છે.
ડેમ સત્તાવાળાઓ ડેમમાં નવા નીર ક્યાંથી આવશે તે અંગે કોઈ નક્કર સૂચનાઓ ન હોવાનું જણાવી પોતાની લાચારી વ્યક્ત કરી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગ પણ નર્મદાનું પાણી પહોંચાડવાની વાત કરી રહ્યા છે. કેમેરામેન હર્નિશ જોશી સાથે દિલીપ બરાસરા, વીટીવી, મોરબી.